રાજકુમાર રતનલાલ જાટ એ ગઈ બીજી તારીખે રાત્રિમાં લગભગ બે વાગે પોતાના ઘરેથી ગાયબ થયું હતું એની જાણ એના પિતાશ્રીને ત્રીજી તારીખે સવારે નો વાગે થઈ હતી એ પાંચમી તારીખે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા સવારે અને પાંચમી તારીખે સાંજે મારી પાસે મારા ઓફિસે એમના જે પિતા શ્રી છે રતનલાલ જાટશ્રી એ મારી પાસે મુલાકાત માટે આવ્યા હતા મેં એક કલાક એમને સાંભળ્યું હતું એ બધી એમની જે વાત સાંભળીને પછી મેં ડિફરન્ટ ટીમો બનાવી હતી એલસીબી એસઓજી ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન એ ડિવિઝન પોલીસ સ્ટેશન તમામ ટીમો બનાવીને કે આ વ્યક્તિ ક્યાં ગુન થયો છે એને શોધવા માટે જુદી જુદી ટીમો અમારા દ્વારા બનાવવામાં આવી હતી ફૂટેજ અમે ચકાસી તો આમાં એ જાણવા મળ્યું કે ત્રીજી તારીખે સવારે બે વાગે પોતાના ઘરેથી એકલો જતા રહે છે અને પછી જે ગોંડલથી રાજકોટ હાઈવે છે એના ઉપર આવી જાય છે એ અમે જે ફૂટેજની ચકાસણી કરી છે એમાં ત્રીજી તારીખે ગોંડલ બસ સ્ટેન્ડ બે દસ વાગે સવારે જોવા મળે છે પછી ત્રણ સત્તર વાગે ભોજપરા ગામ પાસેથી પસાર થાય છે ત્રણ ત્રણ પચીસના જ ત્રણ ચાલીસ વાગે આ બિલિયાળા ગામ પાસેથી પસાર થાય છે પછી ભરૂડી ટોલ નાકા છે પાંચ તેર વાગે ભરૂડી ટોલ નાકાથી પસાર થાય છે એકલો જ જાય છે અને બેર ફૂટ હોય છે એની સાથે કોઈ હોતું નથી પગે પગે ચાલીને રાજકોટ તરફ જાય છે પછી પાંચ છબ્વીસ વાગે માલધારી હોટેલ રીબડા રોડ પાસેથી પસાર થાય છે

આ રીતની એક ડેડ બોડી જે છે એ છે તો ટીમો ત્યાં પહોંચી એમના એમના જે મમ્મી સંપર્ક કરવામાં આવ્યા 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 નથી પણ અને પછી કરી રાજકુમાર જાટ એમની ડેડ બોડી તપાસ કરી છે આજે બીજી તારીખના સાંજના બનાવ હતા ત્રીજી તારીખે સવારે બે ઘરેથી ગયા છે બીજી તારીખે લગભગ જે પિતાશ્રી છે છે રતનલાલ એમના પુત્રને ફોન ફોન કરે એ ગોંડલમાં પુજારી ઉપાડે છે એમને પૂછે છે કે મારા દીકરા ક્યાં છે કે અહીંયા પ્રાંગણમાં છે તમે આવી જાઓ એ ત્યાં આવી જાય છે ત્યાં જે મરણ છે રાજકુમાર જાઠ પોતાના પિતાને કહે છે કે તમે અહીંયા કે આવ્યા પિતા પુત્રમાં થોડા ઝઘડા થાય છે અને પછી બંને એક બાઈક ઉપર બેસીને પોતાના ઘર તરફ રવાના થાય છે જે મરણ જનાર છે પુત્ર એ બાઇક ડ્રાઈવ કરી રહ્યા હતા અને બહુ સ્પીડથી ડ્રાઈવ કરી રહ્યા હતા પછી ઇતફાકિયા એવું થાય છે કે જે ભૂતપુર એમએલએ શ્રી છે એમના ઘરની સામે એમના જે પિતા છે બાઈક ઉપરથી ઉતરી જાય છે અને જે પુત્ર છે મરણ જનાર એ એમએલએ શ્રીના ઘરમાં સીધા જ ઘૂસી જાય છે કોઈને પૂછ્યા વગર ત્યાં જે સિક્યોરિટી ગાર્ડ છે એમને વાત કરે છે એમને બેસાડે છે અને ત્યાં વાત થાય છે એમના પિતાશ્રી છે એ પણ ત્યાં આવી જાય છે બધી અમારી પાસે ફૂટેજ છે એ આપની સાથે શેર કરીશું અને પછી ત્યાં જે છે એક બીજા સાથે સંવાદ થાય છે અને પછી ત્યાં બોલાચાલી થાય છે એમને ત્યાંથી ઉઠવા માટે કહેવામાં આવે છે ઊઠતા નથી પછી એને ઉઠાવીને બહાર કરવામાં આવે છે આટલી બોલાચાલી આટલી જ માથાકૂટ ત્યાં થઈ છે

જે ઘર છે ત્યાં એમના જે સિક્યોરિટી ગાર્ડ છે એમને ચેર પણ આપે છે ત્યાં બેસી જાય છે એમના પપ્પા આવી જાય છે અને ત્યાં બોલાચાલી થાય છે એટલું જ અમને અત્યાર સુધી મૃતકની જે બેન છે મૃતકની જે બેન છે એમને પીઆઈએમ કીધું છે કે હા અંદર મારામારી થઈ છે એમે કીધું કે માથાકૂટ બોલાચાલી ત્યાં અંદર થઈ હતી જે વિડિયો ફૂટેજ છે સ્પષ્ટ મિત્રો તો શું માથાકૂટ હતી એ ઘરમાં તમને ખબર છે એકબીજા સાથે થોડા અનબનાવ હોય છે પિતા પુત્રમાં ટેન્શન રહેતી હતી જે પુત્ર છે એ ભણતા પણ હતા અને પોતાના જીવન ફ્રીલી જી શકતો નથી એવા આક્ષેપ પોતાના પિતા ઉપર હતા જ્યારે બંને ત્યાંથી ભૂતપૂર્વ એમએલએ શ્રીના ઘરેથી જાય છે પોતાના ઘર તરફ ત્યાં ઘરની સામે પણ પિતા પુત્રમાં ઝગડો થાય છે એ પણ અમારી પાસે ફૂટેજ છે એ પણ આપણી સાથે

એમએલએ શ્રીના ઘરની સામે બાઇક પાર કરે છે અને કોઈના કીધા વગર એમના ઘરમાં સીધા ઘૂસી જાય છે એ જે જે આવ્યું છે એ વ્યક્તિ હતા માનસિક રૂપથી અસ્વસ્થ હતા એમને ટેન્શન રહેતી હતી અને પહેલી વખત ઘરેથી ગાયબ નથી થયા એ એના પહેલા પણ બે થી ત્રણ વખત ઘરેથી ગાયબ થઈ ચૂક્યા છે એનું આ બાબતથી પણ સ્પષ્ટ જાણવા મળે છે કે ત્રીજી તારીખે સવારે ગાયબ થયા છે પણ એમના પિતાશ્રીએ પાંચમી તારીખે સવારે અગિયાર વાગે આવીને પોલીસ સ્ટેશનમાં એમને ગુમ થવા ગુમ થવા બાબતની પોલીસને જાણ કરી એમનો પિતાનો આક્ષેપ છે કે જ્યારે બહાર નીકળ્યા એમના ઘરેથી એમ પિતા પુત્ર ત્યારે તેમનો છોકરો ચાલી પણ નહોતો શકતો તો આવા ફૂટેજ બિલકુલ નહીં એ ફૂટેજ જે છે મેં તમામ આપની સાથે શેર કર્યા છે મીડિયાના ગ્રુપ્સ ઉપર અમે એકદમ ટ્રાન્સપેરન્સી સાથે તપાસ કરી રહ્યા છીએ જે ફૂટેજ છે એ પબ્લિક સ્પેસમાં ઉપલબ્ધ છે તમામ ગ્રુપ્સમાં શેર કરવામાં આવી છે આ જે વ્યક્તિ છે પોતે ચાલીને જાય છે હાથમાં પાણીની બોટલ હોય છે એક કલાક એમને સાંભળ્યા ધ્યાનપૂર્વક અને ફૂલ સ્ટ્રેન્થ સાથે મારી એલસીબી તમામ

એ કહેવાનું હતું કે સાહેબ અમારા દીકરા અમને મળી જાય પછી બાદની જે બાબત છે એ પછી વિચારીશું અને આપને કહીશું બંદરમાં સીસીટીવી છે જે જગ્યાએ બેઠા હતા એ શેર કરવામાં આવશે અથવા એ પણ શેર કરવામાં આવશે એ અમારી પાસે બધું છે પોલીસને 4 તારીખે વેલી સવારે લાશ મળે છે અને એ રાજકોટ જિલ્લામાંથી જ મળે છે એટલી અરજી થાય છે તમે કીધું કે તમારી પાસે આવ્યા હતા તમે ટીમો બનાવી તો આ લાશની ઓળખ માટે 5 દિવસ કેમ જતા રહે છે એ રાજકોટ સિટીની હદમાં કુવાળવા પોલીસ સ્ટેશનની હદમાં એ ત્યાં આ ડેડ બોડી મળી હતી અને ત્યાંના જે લોકો છે પોતાની જે પણ આ લોકોની કાર્ય કરવાની પદ્ધતિ છે એના અનુસાર પોસ્ટમોર્ટમ અને કરાવી ઓળખ માટે એ લોકો અંદર સિક્યોરિટી ગાર્ડ હતા લગભગ સાત થી આઠ જેટલા માણસો જે છે એ વિડીયો ફૂટેજ કર્યું હા એની પૂછપરછ કરી છે જે મેં આપને કીધું એ એમની પૂછપરછ અને જે વિડીયો ફોટેજ અમને મળી છે એના આધારે જ આપને આ જણાવવામાં આવ્યું છે કે સીધા પોતે જ કોઈના ત્યાં વગર એમના ઘરમાં એવું લાગે છે એક વખત તો કે જબરદસ્તી પ્રવેશ કરી રહ્યા હોય અને પછી બેસીને ત્યાં વાતચીત થાય છે અને સામાન્ય ત્યાં બોલા ચાલી